નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શરૂઆત અને હજુ આગામી દિવસોમાં એ વરસાદની તીવ્રતા વધી શકે તેવી આગાહી હવામાન નિષ્ણાંતો કરી રહ્યા છે. 6 તારીખથી લઈને 8 તારીખ સુધી ગુજરાતના મહત્તમ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. એના સિવાય વધુ એક ટ્રફ પણ આવશે કે જેના કારણે ગુજરાતમાં ચોમાસા પહેલાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ શું કહે છે, હવામાન નિષ્ણાંત શું કહે છે એની વાત કરીશું. પહેલાં વિંડીના મોડલમાં જોઈએ તો અહીંયા ક્યાંક જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પસાર થવાનું છે, એટલે મધ્યપ્રદેશ ઉપર થઈ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે. ઉપરના જેટલા પણ પ્રદેશો છે, લેહ લદ્દાખની બધી જ જગ્યાએ હિમવર્ષા થઈ રહી છે. ત્યાંથી સતત પસાર થતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અલગ અલગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે દિશા તરફ જતા હોય છે એના કારણે વરસાદમાં ઘણા બધા બદલાવ આવતા હોય છે. ચોમાસા પહેલાંની જે પેટર્નો બદલાઈ છે એનું પણ આ એક કારણ છે. ગુજરાતના દક્ષિણના ભાગોમાં વરસાદની સંભાવનાઓ છે અને આપણે જોઈએ તો આ જે આખો પટ્ટો છે, મહારાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે, ત્યાં ખૂબ વધારે વરસાદ છેલ્લા કેટલાય સમયથી પડી રહ્યો છે અને એના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં અને ગુજરાતના દક્ષિણના ભાગોમાં, દક્ષિણ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હવામાન વિભાગ પ્રમાણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટ અમુક જગ્યાએ આપવામાં આવ્યા છે, એટલે ત્યાં વધારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ 5 તારીખે દેખાઈ રહી છે. આ બાજુ જામનગર, પોરબંદરવાળા પટ્ટામાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે અને અહીંયા તમે જુઓ કે નાસિકની આસપાસ જે વધારે વરસાદ પડે છે એના કારણે દક્ષિણના ભાગોમાં ડાંગથી લઈને સુરત અને આ બાજુ વલસાડને બધી જ જગ્યાએ ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. નર્મદા અને દાહોદ, છોટાઉદેપુર, મહીસાગરના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. 6 તારીખથી એની તીવ્રતા જે છે એ વધવાની સંભાવનાઓ હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતે કરી છે. જે ટ્રફ પસાર થવાનું છે એ ટ્રફ મહારાષ્ટ્ર તરફથી પસાર થશે અને મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી થઈ અને આગળ વધી જવાનો છે, એટલે દક્ષિણ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં 6 તારીખે ખૂબ વધારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. 6 તારીખે ત્યાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. વલસાડ અને એની આસપાસના વિસ્તારોમાં, આહવા ડાંગના પ્રદેશોમાં વરસાદની સંભાવના છે. વ્યારામાં વરસાદ પડશે. આ બાજુ અમરેલી, જુનાગઢ આખું જે છે ત્યાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. ગોંડલ અને રાજકોટ, ભાવનગર, પોરબંદર, આ બાજુ સુરેન્દ્રનગરમાં વરસાદ પડશે. વેરાવળ અને પોરબંદરનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે, મહુવા, ભાવનગર, બોટાદ, એ બધી જગ્યાએ વરસાદ પડવાનો છે. એટલે સૌરાષ્ટ્રમાં પણ 6 તારીખે ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંતો પણ કરી રહ્યા છે, હવામાન વિભાગ પણ કરી રહ્યું છે અને વિંડીના મોડલમાં એ દેખાઈ પણ રહ્યું છે કે 6 તારીખે વરસાદ વધુ પડવાની સંભાવના છે. 6થી 8માં વધુ વરસાદ પડશે અને એના પછી વધુ એક સિસ્ટમ જેમ જેમ આગળ વધશે, સિસ્ટમ બનતી બનતી રહેશે, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય કે પછી જે ટ્રફ બનતા હોય એના કારણે વરસાદની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. વિંડીમાં જે પ્રમાણે દેખાય છે, 6, 7 અને 8 તારીખે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ જે સેટેલાઇટ મેપ બતાવે એ સેટેલાઇટ મેપમાં આપણને ખબર પડે કે ક્યાંથી ટ્રફ પસાર થવાનો છે, ક્યાં અત્યારે વાદળછાયું વાતાવરણ છે તો અહીંયા ક્યાંક તમે જુઓ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આપણે વાત કરી રહ્યા છે, અહીંયા બધી જ જગ્યાએ ત્યાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે. અહીંયા એક ટ્રફ બનેલું છે. ગુજરાતના મધ્યના જે ભાગો છે ત્યાં વાદળછાયું વાતાવરણ છે, વધારે વાદળો દેખાઈ રહ્યા છે, વાદળોથી ઘેરાયેલો એ વિસ્તાર છે. એટલે આ બધી જગ્યાએ અલગ અલગ સિસ્ટમોની અસરને કારણે વાદળો છે તો ઘેરાઈ ગયા છે. ગઈકાલે પણ જે અમદાવાદમાં વરસાદ પડ્યો એ સામાન્ય છૂટો છવાયો વરસાદ હતો, ભારે વરસાદ ન હતો. પણ બીજા અનેક વિસ્તારો એવા છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ સતત 2-3 દિવસથી પડી રહ્યો છે અને આગામી 1-2 દિવસ પણ હજી ત્યાં વરસાદની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. હવામાન વિભાગ જે મોડલ આપે છે જિલ્લા પ્રમાણે, એ વિસ્તારો કયા છે કે જ્યાં વરસાદની સંભાવનાઓ વધુ છે, એ વિસ્તારો કયા છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે, એ પણ જોઈએ આપણે. આજની તારીખ 4 અને 4 તારીખે તમે જુઓ કે આખા ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, મોરબી, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં વરસાદની આગાહી નથી. બાકીના આખા ગુજરાતમાં વરસાદની આગાહી છે. બનાસકાંઠાથી લઈ અને આ બાજુ નીચે ગીર સોમનાથ સુધી બધી જગ્યાએ છૂટો છવાયો વરસાદ ગાજવીજ સાથે પડવાનો છે. અહીંયા વડોદરાથી લઈ અને વલસાડ, દાદરાનગર હવેલી સુધી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ બધી જગ્યાએ અમુક સ્થળોએ છૂટાછવાયા સ્થળોએ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. 5 તારીખે પણ સ્થિતિ એવી રહેવાની છે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, સૌરાષ્ટ્રમાં રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર બધી જગ્યાએ વરસાદની સંભાવના છે. સામાન્ય વરસાદ પડવાનો છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં પણ વરસાદ પડશે. ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. 6 તારીખે પણ એ સ્થિતિ રહેવાની છે. 7 તારીખે તીવ્રતા ઓછી થતી દેખાય છે. આ મેપમાં પણ બદલાવ આવશે જ્યારે હવામાન વિભાગ 24 કલાક પહેલાં જે આગાહી કરશે, એટલે કે 6 તારીખે વિંડીમાં આપણે જોયું એમ વધારે વરસાદ પડવાનો છે. યલો અને ઓરેન્જ એલર્ટ પણ મળી શકે તેવી સંભાવના છે. હવામાન વિભાગ 24 કલાક પહેલાં એ કયા એલર્ટ આપે છે એના ઉપર પણ આપણે ચર્ચા કરીશું. 8 તારીખે તીવ્રતા ઓછી થઈ જશે એવું અત્યારે મેપ બતાવી રહ્યા છે, પણ આ તો પૂર્વ અનુમાન છે, એટલે વરસાદનું પૂર્વ અનુમાન જે આખા અઠવાડિયાનું હોય એ અનુમાન છે, એટલે આમાં પણ બહુ જ બધા ચેન્જીસ આવી શકે છે. 8 તારીખે તો પણ સંભવિત રીતના મહીસાગરથી લઈ અને વલસાડ એટલે અડધું મધ્ય ગુજરાત અને આખું દક્ષિણ ગુજરાત છે ત્યાં વરસાદ પડવાનો છે. ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર અને દીવમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ અત્યારે કરી રહ્યું છે. આમાં બહુ જ બધા બદલાવ આવતા રહેશે, તમારા સુધી માહિતી પહોંચાડતા રહીશું. અત્યારે તમારે ત્યાં કેવો વરસાદ છે? વરસાદ અત્યારે જે સામાન્યથી મધ્યમ છે, ચોમાસાની તમે કેટલી રાહ જોઈ રહ્યા છો? અને ચોમાસું પણ હવે એવું કહેવાય કે હવે ટૂંક સમયમાં જ આવી જવાનું છે. જે સંભવિત તારીખો હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત કહેતા હતા એમ 15 તારીખની આસપાસ ચોમાસું ગુજરાતમાં પ્રવેશી જશે. તો અત્યારે કેવું વાતાવરણ છે કમેન્ટ્સમાં જણાવો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.